નમસ્કાર. ગુણવંતી ગુજરાત અમારી ગુણવંતી ગુજરાત, નમીએ નમીએ માત અમારી ગુણવંતી ગુજરાત. એવા ગુજરાતના ગુણવંતા લોકોને ખૂબ ખૂબ નમન. ભાઈઓ, વાવ થરાદને જિલ્લો આપ્યો, દિયોદર, કાંકરેજ અને ધાનેરા વિરોધ કરે છે. વિરોધ શાનો? એક વિકાસનો. વિકાસના માનવીએ જે કામ કરેલા છે એના કામ બોલે છે. સૂરજના સામે ધૂળ ઉડાડવાથી સૂરજ ઝોંખો પડતો નથી, પણ વધારે તેજથી ઝળહળી ઉઠે છે. આઝાદીના 75 વર્ષના વાણાવાયા ભગવાને તમને પાણી આપ્યું, તમને ખૂબ સમૃદ્ધિ આપી. અમે દુષ્કાળના અનુભવો લીધા, પાણી વિના તકલીફો વેઠી, અડધા ભૂખ્યા રહીને અમારું જીવન ગુજાર્યું. અત્યારે એ વિસ્તાર માન્ય નરેન્દ્રભાઈ મોદી, ભાજપ સરકાર અને આપણા વિઝનરી નેતા માન્ય શંકરભાઈ ચૌધરીની કાર્યથી આજે આ વિસ્તાર સોનાની ચીડિયા બની. અમારે 160-60 કિલોમીટર પાલનપુર જવું જોઈએ. અમારી મિત્રો તકલીફ હતી અને તકલીફના દીઠે અત્યારે આ ભાજપની સરકારે અમારા સામું જોયું છે. તો તમે મહેરબાની કરી તમારે પાલનપુરમાં જવું હોય તો પાલનપુરમાં જો, એથી પાટણમાં રહેવું હોય તો પાટણમાં રહો, પણ વસ્તીને હાથો ન બનાવો, કોકના મરસિયા મત ગો. ઓગડ ભલું કરશે, ઓગડને અમે પણ માનીએ છીએ. અમે પણ મા નડેશ્વરીના સંતાનો છીએ, અમે પણ શામળાના છોરું છીએ. શામળો ઘરેણું મારે સાચું છે ભાઈ, શામળો ઘરેણું મારે સાચું છે. અમે શામળાના પરિક્ષેત્રમાં મા નડેશ્વરીની કૃપાથી રણના કોઠે બેઠા હતા.
અમારે તો પાલનપુરે દુઃખ સુખ અમે વેઠ્યું, પણ જ્યારે અત્યારે પળ આવી છે ને તમને દુઃખ લાગે, આ સારું ન કહેવાય. હિન્દુ ધર્મમાં માણસ ગયા પછી એના વખાણ કરે છે. અત્યારે એક રાધનપુરના પ્રસંગમાં જવાનું થયું હતું. રૂડી મારી વાવ થરાદ, અરે રાધનપુર, સાંતલપુર અને સુઈગામ બત્રીસીની સીટ કાયમી અમે સાહેબ રાજ તિલક કર્યા છે. અત્યારે વિભાજન થતાં અમને વાવ અલગ સીટ આપી. શંકરભાઈએ વિકાસના કામો કર્યા. વાવ સીટમાં જે વિકાસ થયો એ દુનિયાના ફલકની અંદર ક્યાંય થયો નથી, એટલો એ માણસે વિકાસ કર્યો. એક વિધાનસભા ક્ષેત્ર નહીં, પણ દૂધ ડેરી ક્ષેત્રે એક ક્રાંતિ લાવી. વધારેમાં વધારે દૂધ એકત્ર કર્યું, કોઈ દાડો હડતાળ નહીં. જેટલું દૂધ આલ્યું એટલું હમો પ્રોસેસ કરીને વેચી દીધું. મિત્રો, યાદ તો કરો કે ટન બંધ પાવડર પડ્યા હતા અને પાવડર આઉટ ઓફ ડેટેડ થતા હતા અને કેટલું દેવું હતું. એ દેવામાંથી અત્યારે ડેરી બહાર આવી અને દેશ વિદેશમાં એનું નામ શું, વિવિધ પ્રોસિજર પ્રોડક્ટ ઉત્પન્ન કરી અને દૂધ પશુપાલકોને નફો વેચ્યો. આ વિઝનરી નેતા કરી શકે. અત્યારે ઓબાના ઝાડ, ચીકુનો ઝાડ, અરે વાવની ધરાની અંદર પાંચ પાંચ બહુટામાં કેરીઓ, વલસાડી કેરીઓ ઊભી છે અને કેરીઓના બગીચા થઈ ગયા, જામફળના બગીચા થઈ ગયા. રણના કોઠે વાવનો જામફળ વેચાતા હોય, થરાદના જામફળ વેચાતા હોય અને એ પણ વિના ખાતરના મીઠા મધ જેવા મારા મીઠા મીઠા તે મધ બોર રે, રામ તમે આરોગો, આવા મીઠો રણના કોઠે વેચાય છે. એવી બન્નીની ભેંસો, એવું ઘરના આંગણે 20 ફૂટે પોણી, પોણી પીવા નહોતું, 20 ફૂટે પોણી. એ ટુરિઝમ હુઈગામમાં 10,000માં બહુઠાવા જમીન લેવા માટે કોઈ તૈયાર નહોતું. અત્યારે 1 એકરના 1 કરોડ રૂપિયા છે અને 1 કરોડ દેતા પણ જમીન નથી.
દુનિયાનો મોટામાં મોટો ઔદ્યોગિક ઝોન સોલાર પાર્ક રણના કોઠે આવ્યો ભાઈ. અને આ દેશના, ગુજરાત રાજ્યના કેટલા યુવાનોને રોજગારી મળશે, આ મિત્રો બધું સરકારને આધીન છે. હમણાં એક સન્માન કાર્યક્રમમાં રાધનપુર જવાનો છું. બનાસ બેંકના નવનિયુક્ત ચેરમેન અને વાઇસ ચેરમેનનું સન્માન કર્યું હતું. એમના પનોતા પુત્ર હતા એટલે સન્માન કરે. બધાને બોલાયા, તમે આવો. અમે પણ એ માહોલનો એક જૂના નાતે અમે પણ એ માહોલમાં ગયા હતા. ત્યારે માહોલ જોયો તો આંખમાંથી આંસુ વહેતા હતા, હર્ષના આંસુ વહેતા હતા. એટલો માનવ મહેરામણ ઉમટ્યો હતો. ચેરમેનને વાઇસ ચેરમેનનું સન્માન કર્યું એ બરોબર છે, પણ જ્યારે શંકરભાઈનું સન્માન થયું ત્યારે એ લોકોનો સૂર એક અલગ હતો. શંકરભાઈએ કીધું કે આ કાર્યક્રમ તો ભાઈ ચેરમેનને વાઇસ ચેરમેનના સન્માનનો છે, મારો ન હોય. ત્યારે એ લોકોએ કીધું, શંકરભાઈ, હવે હદ થઈ અમારી. ઓબો ત્યાં બેરાણું, જ્યાં શંકર અહીંયા અમે. તારે જ્યાં જવું હોય ત્યાં જા, પણ અમને રાધનપુરને વારીને અલગ ન પાડ, ભેગા લઈ જા. અમારે તમારા ભેગું રહેવું છે, જુદું નથી રહેવું. આ એક હૈયાની વળા હતી. અત્યારે 15-15 વર્ષના વાણા વાયા. કેવો રળિયામણો સીટ હતી, કેટલું હતું. રાધનપુર શિક્ષણ ક્ષેત્રે આગળ વધ્યું, ઓએનજી ક્ષેત્રે આગળ વધ્યું, 4 લેન, 6 લેન, એટલો વિકાસ કર્યો. રાધનપુરથી વાવ આયા, વાવનો પણ વિકાસ કર્યો. આંખે વળગીને તમે જોઈ શકો છો. મારું શું, તારું શું? એટલે આ મારું તારું ગણવા કરતાં એણે પબ્લિકનું શું, પબ્લિકનું ભલું કઈ રીતે થાય એ રાત દિન વિચારે છે. એક વર્ષ હાર્યા, અમે 20 વર્ષ પાછળ ગયા. અત્યારે અમે 20 વર્ષ પાછળ ગયા છીએ. ભલું થાતો થરાદની જનતાનું કે જેણે આબરૂ રાખી અને આ યુગ પુરુષને એક નવું જીવતદાન આલ્યું અને આ ધરામાં એક નવું કાર્ય કરવાની એને ભગવાને શક્તિ આપી. મિત્રો, કોઈ વિરોધ ન કરો. એ કોઈનો વિરોધ કરતો નથી, બધાને હાથે લઈને ચાલે છે. ધોનેરા હોય, દિયોદર હોય, કાંકરેજ હોય કે ગમે તે ખૂણો રહ્યો, પણ હરેક સમાજને સાથે લઈને ચાલવાવાળો કોઈ વ્યક્તિ હોય તો માત્ર ને માત્ર શંકર ચૌધરી છે. મારા ને તમારા ઝઘડા મત આડામ ન લાવો.
મારો છોકરો રાખ્યો તોય ભલે અને ન રાખ્યો ને તોય ભલે, પણ સમાજનું, જિલ્લાનું, તાલુકાનું, રાજ્યનું ભલું કરે એવા વિઝનરી પુરુષને તમે થોડુંક યાદ કરો. એના કરેલા કામો ભૂલી ન દો. તમે તો કદાચ ભૂલી જશો, પણ ઉપરવાળો નહીં ભૂલે. ઉપરવાળો તો એને હજાર ગણી શક્તિ આપવાના છે. પણ આપણે આપણું તેજ ખોઈ રહ્યા છીએ. આપણે આપણા નામને બટો લગાડી રહ્યા છીએ એક પોતાના પેટ ખાતર કરીને. આપણે એક મારા વિસ્તારને નુકસાન શું, તમારા વિસ્તારને ભાઈ કોઈ અમારે નુકસાન કરવું નથી. તમારો વિસ્તાર જો એથી હવાયો ફૂલે, પણ મહેરબાની કરી અને આ વિકાસના કાર્યમાં રોડો ન રાખો તો સારું. ભગવાન તમને સારી ઓગડનાથ સારી સદબુદ્ધિ આલે. ઓગડ જિલ્લો બને, અમે રાજી છીએ, અમે કોઈ દુઃખી નથી, પણ કોઈને વગોણા ન કરો. એક માણસના કહેવાથી આ થાય, એક માણસના કહેવાથી આ થાય, એક માણસના કહેવાથી આ થાય, આવા ગોળ ગોળ વાતો શા માટે કરો છો? જાઓ, બેઠા છો ગુજરાત રાજ્યમાં જઈને ધામા નાખો, પણ આવી રીતે માણસને ઉતારી પાડવાનું ન કરો. ભગવાન તમને માફ નહીં કરે. ઓગડની દયા એના પર છે. એ ઓગડનું સંતાન છે, એ ખાખીજી મહારાજનું સંતાન છે. એના ભેળો શામળો છે અને એને માં નડાવાળી રક્ષા કરે છે. અને હંમેશા ગુજરાતની ધરા ઉપર એ ડંકો દીશે, ડંકો દીશે અને ડંકો દીશે. બધાને જય માતાજી. બધા ખૂબ સુખી રહો, આનંદથી હળીમળી અને પ્રેમથી વિકાસના કામો કરો એવી ભગવાન શામળો આપને શક્તિ આપે અને મા નડેશ્વરી આપને સદબુદ્ધિ આપે. આ બનાસકાંઠા જિલ્લાનું, વાવ-થરાદ જિલ્લાનું અને ઓગડ જિલ્લાનું બધું ભલું થાય એવી મા નડાવાળીને પ્રાર્થના. જય માતાજી.